નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આણંદમાં બોરસદની શાળાની શિક્ષિકાને બાળકીને મારવા બદલ એક વર્ષની સખત કેદની સજા ફટકારાઈ છે. જુઓ વિગતવાર અહેવાલ. આણંદ જિલ્લાના બોરસદ શહેરમાં પામોલ રોડ પર આવેલી ઈશ્વર કૃપા પ્રાથમિક શાળામાં ગત માર્ચ બે હજાર ચોવીસમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી બાળકીને શિક્ષિકા દ્વારા નજીવી બાબતે બેફામ માર મારી બરડામાં મુક્કાઓનો વરસાદ વરસાવતા બાળકીને બરડામાં લાલ સોળ ઉપડી આવવાની ઘટનાને લઈને આ અંગે વાલી દ્વારા શિક્ષિકા વિરુદ્ધ બોરસદ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે કેસ બોરસદના એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે શિક્ષિકાને એક વર્ષની સખત કેદ અને એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ રીતે વિદ્યાર્થીને માર મારવાના ગુનામાં શિક્ષકને સજા થઈ હોય તેવો કાયદો કદાચ પ્રથમ કેસ છે. વાલીઓ દ્વારા આ અંગે શાળાના આચાર્યને રજૂઆત કર્યા બાદ બાળકીની જનરલ હોસ્પિટલમાં સારવાર કરાવ્યા બાદ બોરસદ ટાઉન પોલીસ મથકમાં શિક્ષિકા સંગીતાબેન દિલીપભાઈ પઢિયાર વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને આરોપી શિક્ષિકાની ધરપકડ કરી તપાસ પૂર્ણ થતાં કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. બાળકીને માર મારનાર શિક્ષિકા સંગીતાબેન પઢિયારને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર સોળની કલમ પંચોતેરના ગુનામાં કસૂરવાર ઠેરવીને એક વર્ષની સખત કેદની સજા અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો છે. જો આરોપી દંડ ભરવામાં નિષ્ફળ જાય તો વધુ બે માસની સાદી કેદની સજાનો હુકમ કર્યો છે. આરોપી શિક્ષિકાબેનનું કૃત્ય જોવામાં આવે તો પાંચમા ધોરણમાં ભણતી બાળકીને વાંચતા આવડતું નથી તે બાબતની કોઈ જવાબદારી સ્વીકારી નથી અને વાંચતા નથી આવડતું તેમ જણાવી માર માર્યો છે. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આમ શિક્ષિકાબેને પોતાની ફરજ યોગ્ય રીતે ન બજાવી, બાળકીને યોગ્ય રીતે અભ્યાસ ન કરાવી, વાંચવાનું કહેતા ન આવડે તે સ્વાભાવિક છે. શિક્ષક ધારે તો રિસેસના સમયે કે શાળા સમય બાદ પણ તેને રોકીને ભણાવી શક્યા હોત, પરંતુ શિક્ષકો પોતાની જવાબદારીમાંથી છટકી જાય છે અને બાળકોને નથી આવડતું તેમ જણાવી માર મારે છે. સમાજમાં હાલમાં આ પ્રકારના કિસ્સા ખૂબ જ જોવા મળે છે, ત્યારે રક્ષક જ ભક્ષક હોય તેવી અનુભૂતિ થાય છે. શિક્ષિકાબેનને માત્ર ઠપકો આપી છોડી દેવામાં આવે તો સમાજમાં ખૂબ જ ખરાબ મેસેજ જાય અને શિક્ષકોમાંથી બાળકોને માર મારવાનો ભય નીકળી જાય.
ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.